નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી ગણેશ સોસાયટી યુવક ગરબી મંડળ અને ગણેશ સોસાયટી નવદુર્ગા ગરબી મંડળના દર્શન કરવા અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયા પહોંચ્યા હતા. ગણેશ સોસાયટી યુવક ગરબી મંડળ અને નવદુર્ગા ગરબી મંડળ બત્રીસ વર્ષોથી હિન્દુ મુસ્લિમનું પ્રતીક છે. દર વર્ષે ઉત્સાહપૂર્વક સહુ સાથે મળીને અગાઉથી આયોજન કરી નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. આ વિસ્તારમાં જેટલી ગરબીનો ઉત્સાહ હિન્દુનો છે એટલો મુસલમાન પણ એટલા જ ઉત્સાહ હોય છે ને ધામધૂમપૂર્વક માતાજીની આરાધના કરવામાં આવે છે. રાસ ગરબામાં બાળાઓને ઇનામની લાણી રોજ કરવામાં આવે છે, ત્યારે ત્રીજા નોરતે ભરતભાઈ સુતરિયા પણ ઉપસ્થિત રહેતા આયોજકો દ્વારા શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. સાથે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, જીતુભાઈ જોશી, ભૂપતભાઈ વાળા, અનુભાઈ લલિયા, જર સરપંચ દિલાવરભાઈ લલિયા સહિતના કાર્યકરોને મંડળ દ્વારા સન્માનિત કર્યા હતા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
આજરોજ અમારા ત્રીજા નોરતે અમરેલી જિલ્લાના સંસદ સભ્ય ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા અમારી ગણેશ સોસાયટી ગરબી મંડળમાં આવી હાજરી આપેલ. તેમજ આ ગરબી હિન્દુ મુસ્લિમનું પ્રતીક હોય, અહીં છેલ્લા બત્રીસ વર્ષથી હિન્દુ તથા મુસ્લિમ લોકો ભાઈચારાથી ગરબી ઉજવી રહ્યા છે. અને આજે તેમજ જિલ્લા પંચ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, પૂર્વ ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી સહિતના અગ્રણીઓ ગણેશ સોસાયટી યુવક મંડળ ગરબી મંડળમાં હાજરી આપે.
છોટુભાઈ, તમારે શું કહેવાનું છે કે આપણે કેટલા વર્ષોથી જે આ ગરબીનું આયોજન કરી રહ્યા છો તમે?
બત્રીસ વર્ષ.
ત્રીસ બત્રીસ વર્ષથી આયોજન થાય છે. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. ગણેશ યુવક મંડળ ગરબી મંડળ દ્વારા થાય છે.
એમાં કેવું વિતરણ ને એવું કઈ રીતના કરો છો તમે?
ઇનામ
સૌથી વધુ અમરેલી ધારીમાં સૌથી વધુ.
વધારે વધારે ઇનામ અહીંયા થાય છે બધું. અઢારથી વીસ છોકરીઓને ઇનામ દેવામાં આવે છે અને લગભગ વીસથી પચીસ દાતાઓ દ્વારા દેવામાં આવે છે.